જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હવે શું તમે ત્રિકમ સાહેબનું કહો છો?
ત્રિકમ સાહેબ નું ક્યાં કીધું તું ભાઈ?
તો કાંઈક અણી અગ્રે ઉપર એવું કંઈક કહેતા હતા ને?
એ તો આપણે ભીમ સાહેબ નું કીધું હતું. ભીમ સાહેબે જીવન સંદેશો મોકલાયો એ વાત કરી હતી.
હા
હા, તો એ પછી તમે ત્રિકમ સાહેબ ની વાત કરો એટલે કઈ બીજો કોઈ આમ આવ્યો હોય તો.
હા હા, એટલે ત્રિકમ સાહેબ એમાં શું કીધું અણી અગ્રે ઉપર?
ત્રિકમ સાહેબે નહીં, ભીમ સાહેબે કીધું જીવન
હા, ભીમ સાહેબ, હા, શું કીધું અણી અગ્રે ઉપર?
અણી અગ્રે ઉપર રમતા રામ દેખો, નિષ્દિન નિરખો નેન સત્પુરુષ છે સામે.
બરાબર છે.
હા, તે બરાબર જ છે, એમાં હું ક્યાં ખોટું કઉ છું?
હવે આખું ભજન છે તમારી પાસે?
એ આખું ભજન છે. હા,
બોલો તો પહેલેથી.
જીવન જીવને જ્યાં રાખી ત્યાં વાગ અને તુરા, ઝીલમેલ ઝીલમેલ જોતું જળહળે ત્યાં વર્ષે નિર્મળ નૂરા.
હા, સરસ. હવે ધ્યાન દેજો. જીવણ આ બસ આટલા એક આ અટકી જાઓ કે જીવણ જીવને ક્યાં રાખીએ કે જ્યાં રાખીએ કે ન્યા રાખીએ કે જ્યાં વાગે અનહદ તુરા, બરાબર?
પાંચ. હા બોલો, હા બોલો બોલો. હા, જ્યાં વાગે ત્યાં રાખવાનું કીધું.
હા, બરાબર બરાબર. એટલે જીવણદાસ બાપાને ભીમદાસ બાપા કહે છે કે હે જીવણ, આ જીવને જીવ નામ સુરતા કહો. આમ તો જીવના મનોદશા થાય છે, પણ ચલો અહીં જીવને ત્યાં રાખીએ, મતલબ મનને ત્યાં રાખો કે જ્યાં વાગે અનહદ તુરા. તો અનહદ જેની કોઈ હદ નહીં, તુરા શબ્દ એક અનહદ શબ્દ તુરા વાગી રહ્યો છે કે ત્યાં તમારી સુરતાને તમે લગાડો, બરાબર? જીવ કહો, સુરતા કહો કે સોહમ શબ્દ કહો કે પછી અવચેતન મન કહો કે ચિત્ત કહો, XYZ જે કાંઈ કહેવું હોય તે, બરાબર? પણ આપણે અહીંયા ધ્યાન પકડો કે ધ્યાનને તમારા જીવને ત્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા. પછી બોલો તો શું?
ઝીલમેલ જોતું જળહળે ત્યાં વર્ષે નિર્મળ નૂરા.
રાઈટ. ઝિલમિલ જ્યોતિ જળ હળે જ્યાં વર્ષે નૂરમ નૂરા, બરાબર? હવે ઝિલમિલ જ્યોતિ એ દસમા દ્વારની વાત છે.
હા
દસમા દ્વારની અંદર ઘણા સંતોએ કીધું છે કે જ્યોતિ સ્વરૂપી પ્રકાશ છે, બરાબર? હવે એ પ્રકાશની અંદર હવે પ્રકાશ સ્વયં આત્મા થયો, બરાબર?
હા
તો જીવને ત્યાં રાખીએ, મતલબ એનો અર્થ કહેવાનો એમ થાય છે કે તમારું જે ચિત્ત છે, અવચેતન મન છે, કે ધીરે ધીરે તમે એ જગ્યાએ લઈ જાઓ, મતલબ દસમા દ્વારની અંદર બ્રહ્મરંધ્રની અંદર જે આત્માનું સ્થાન છે, જ્યાં જ્યોતિ સ્વરૂપ છે. ઘણા સંતોએ કીધું છે કે દીપક દેખ્યા માહી, તો એ દીપક કયો, જ્યોત કયો, તો ત્યાં જ્યાં રાખીએ કે જ્યાં વાગે, ત્યાં રાખીએ જ્યાં વર્ષે નૂરમ નૂરા, બરાબર?
હવે જ્યોત એટલે પ્રકાશ થાય, પ્રકાશ એટલે નૂર થાય, અને નૂરમ નૂરા એટલે નૂરા એ જ પ્રકાશ જ થાય. એટલે કે જ્યાં વર્ષે જ્ઞાનરૂપી નૂરમ નૂરા પ્રકાશી પ્રકાશ જ્ઞાન પ્રગટ થઈ રહ્યું છે, જ્યાં વરસી રહ્યું છે, તો એ જીવન તમારા જીવને ત્યાં રાખો.
હા.
જ્યાંના પછી વાગે અનહદ તુરા, બરાબર?
હમ
વાગે અનહદ તુરા પછી તમે જ્યોત સ્વરૂપ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરો. અનહદ નાદની અંદર આવી જાઓ. અનહદ કયો કે સોહમ કયો, અનહદ નાદની અંદર તમે આવી ગયા કે સોહમ શબ્દ બે એક જ છે સરવાળે, બરાબર?
હમ.
જ્યાં વાગે અનહદ તુરા, જ્યાં અનહદ શબ્દ ગાજી રહ્યો છે ત્યાં તમે તમારી સુરતાને જોડો, બરાબર? પછી તમે દેહથી વિદેહ થઈ, દેહથી વિદેહ જે અનહદ શબ્દ ગાજી રહ્યો છે જેની કોઈ હદ નથી, એ અવસ્થાને પ્રાપ્ત કરો. હવે પછી શું કીધું બીજી કડીમાં?
પછી પાંચ તત્વ ત્રણ ગુણ ને 25 પ્રકૃતિ ને વિચારી સમજી એને મથન કરી ગોતો મૂળ ને તત્વ લેજો તારી.
વાહ, પાંચ તત્વ મતલબ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ. પાંચ તત્વની 25 પ્રકૃતિ અને ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, બરાબર?
હમ. હા. હમ. હા.
એનું મંથન કરો એના મૂળના, બરાબર? કે આ બધું ક્યાંથી પ્રગટ થયું છે, કોણ આને ચલાવે છે, પાંચ તત્વને, 25 પ્રકૃતિને, ત્રણ ગુણને કોણ ચલાવે છે, તો એનું મંથન કરો, બરાબર?
હા.
મંથન તો મંથન જેવી આપણે જેવી રીતે દહીંને મંથન કરીએ ને એમાંથી ઘી બનાવીએ છીએ, એમ મંથન કરી અને તત્વ લેજો તારી. એ આત્મ તત્વ વિશેની વાત છે કે આત્મ તત્વને અલગ કરી નાખો આનાથી બધું. આ ત્રણ ગુણ નથી, આત્મા જે છે તે રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ નથી, પાંચ તત્વ નથી, 25 પ્રકૃતિ નથી, બરાબર? તો એ તત્વને તમે તારી લ્યો, મતલબ આત્મ અવસ્થાને તમે પ્રાપ્ત કરો. પછી
પછી ગંગા જમના સરસ્વતી તરવેણીના ઘાટે સૂક્ષ્મમાં એ સુરતા રાખી વળગી રહ્યો વાટે.
રાઈટ, ગંગા જમના ને સરસ્વતી
તરવેણીના ઘાટે.
ત્રિવેણીના ઘાટે. રાઈટ, ગંગા જમના ને સરસ્વતી ત્રિવેણીના ઘાટે. હવે આ ત્રિવેણીનો અર્થ આ
પછી સૂક્ષ્મ એ સુરતા રાખી વળગી રહ્યો વાટે.
રાઈટ. હવે ગંગા જમના ને સરસ્વતી ઈંગલા પિંગલાને સૂક્ષ્મણા નાડીનું જ્યાં મિલન સ્થાન છે, જે આપણે ચાંદલો કરીએ છીએ, બરાબર, એને એ ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે.
હા હા.
જ્યાં ત્રણ નાડી મળે, સંગમ એટલે ત્રણે ત્રણ ભેગી થાય, ત્રણે ત્રણનું મિલન થાય, એને સંગમ કહેવાય. તો ત્રિકુટી સ્થાનમાં જ્યાં ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણાનું ત્રણેયનું મિલન થાય છે, બરાબર, એટલે વળગી રહી વાટે, બરાબર?
હમ હમ
શું કીધું?
હમ. સૂક્ષ્મમાં એ સુરતા રાખી વળગી રહી વાટે.
રાઈટ. હવે પછી સૂક્ષ્મણાનું દ્વાર ખોલું, ડાબી અને જમણી ઈંગલા પિંગળા સ્થિર થઈ ગઈ, મતલબ ગંગા અને જમુના બે સ્થિર થઈને સરસ્વતીનું દ્વાર ખુલ્લું, સરસ્વતી નાડી ગુપ્ત છે, એમ સૂક્ષ્મણા નાડી ગુપ્ત છે, બરાબર? પછી વળગી રહી એ વાટે, પછી એ સૂક્ષ્મણા નાડીની વાટે, વાટ એટલે રસ્તો, એની વાટે વળગી રહીએ, મતલબ એ રસ્તે તમે ચાલવાનું વળગી રહ્યો ત્યાં ચાલવાનું ચાલુ રાખો.
હમ હમ.
પછી
પછી અણી અગ્રે પર રમતા રામ દેખો નિર્દી નિરખો નેને સત્પુરુષ છે સામે.
વાહ ભાઈ વાહ. અણી અગ્રે ઉપર નિસ્દિન નિરખો,
રમતા રામ દેખો નિર્દી નિરખો નેને.
બરાબર. અણી અગ્રે પર રમતા રામ દેખો, હા, નિસ્દિન નિરખો નેણે, બરાબર.
રમતા રામ દેખો.
તો અણી અગ્રે પર, હવે અણી કોને કીધી છે?
હા હા.
અણી એટલે આપણી જે નાસિકાનો અગ્રભાગ છે ને, બે નાકની વચ્ચે જે નાકની દાંડી આવે ને, એ અગ્રભાગ ઉપર, એ અણી અગ્રે ઉપર રમતા રામા, એ જ રમતા રામ, એ જ પરમપિતા પરમાત્મા, એ જ આત્મ પરમાત્મ રામ છે, એ જ શબ્દ સ્વરૂપી રામ છે, એ જ રમતો રામ છે.
હમ હમ
જે બધા આત્મઘટની અંદર, આત્માની અંદર રમતા જે રામ છે એ પરમપિતા પરમાત્મા, બરાબર.
હમ
પણ અણી અગ્રે ઉપર પહેલાં તમારી આંખોને બંનેને સ્થિર કરો, બંને આંખોને અણી અગ્રે ઉપર સ્થિર કરો, બે નાકની ઉપર આ તમારી ડાબી આંખને જમણી આંખ, ચંદ્ર સૂર્યને બેને ત્યાં સ્થિર કરો નજર, બરાબર. અને પછી નિસ્દિન નેણે નિરખો, પછી નિસ્દિન નેણે નિરખો. નિસ્દિન એટલે સતત, કાયમ, રોજે રોજ. નેણે નિરખો, નેણે નિરખો, શું કીધું? નેણે નિરખો. તો નેણ આ ચામડાની આંખો તો અહીંયા નાકના અગ્રભાગ ઉપર સ્થિર થઈ ગઈ છે, બરાબર.
હમ
તો એ તો નાકની દાંડી ઉપર સ્થિર થઈ ગઈ છે, બરાબર, અણી અગ્રે પર. તો હવે અણી અગ્રે પર કીધું, બરાબર. પછી અણીની અગ્રભાગમાં તો નાકની દાંડી ઉપર તો આ આખું સ્થિર થઈ, પછી અણી અગ્રે પર કીધું, પર એટલે અગ્ર, અણીથી પણ ઉપર. રમતા રામ દીઠો. હવે રમતા રામ એ જ પરમપિતા પરમાત્મા છે, દેહથી વિદેહ છે. નિસ્દિન નેણે નિરખો. તો આ આખું તો નાક આમી નાકની દાંડી હારે સ્થિર થઈ છે, તો નિસ્દિન નેણે નિરખો એટલે મતલબ તમારી આત્માની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ પરમાત્માને નિરખો.
હમ.
ખ્યાલ આવ્યો? હલો,
હા હા, બોલો બોલો.
કે તમારી આત્મજ્ઞાનની દ્રષ્ટિ દ્વારા, દ્રષ્ટિ એટલે આંખ, આત્મજ્ઞાનની આંખ દ્વારા એને તમે નિરખો.
હા
નિરખો એટલે તમે જોવો. જેમ આત્મા પણ એક પ્રકાશ છે, પરમાત્મા પણ એક પ્રકાશ છે, આત્મા પણ એક શબ્દ છે, પરમાત્મા પણ એક શબ્દ છે.
હા.
પછી
પછી અધેર ધનકારા હોય રહ્યા કળવાઈ ના વાગ્યા વાજા, સુરતા રાખી સાંભળો તો ગગનમાં ધૂન ગાજે.
વાહ વાહ, શું બહુ બેસ્ટ છે. છેલ્લે લાસ્ટમાં શું? અધર,
રણુકારા.
અધર રણુકારા, બરાબર.
હા, અધેર ધનકારા વાગે છે.
હવે હા, એક મિનિટ, અધર ઝણકારા વાગે છે,
હા હા, પછી સુરતા રાખી સાંભળો તો ગગનમાં ધૂન ગાજે.
રાઈટ. અધર રણુકારા વાગે. અધર, જો ધર એટલે ધરવું. જેમ અત્યારે તમારા હાથમાં મોબાઈલ છે, બરાબર, મારા હાથમાં મોબાઈલ છે, એટલે આપણે મોબાઈલને ધૈરો, બરાબર.
હા હા, હા.
આને આપણે આપણો હાથે મોબાઈલને પકડ્યો એટલે મોબાઈલને ધૈરો ને. અત્યારે આપણે ધરતી ઉપર ઊભા છે એટલે ધરતી આપણને ધૈરા, બરાબર.
હમ હમ
તો આપણે ધરતી ઉપર અહીંયા આપણને ધૈરા ને. હવે અહીંયા અધર રણુકારા વાગે કીધું, બરાબર.
હમ હમ
અધર એટલે જ્યાં જેને કોઈનો આધાર નથી, ધર અને અધર, જેને કોઈ અધર નથી, જેમ હવામાં લટકતા હોય એવી રીતે અધર, અધર રણુકારા વાગે એટલે દેહથી વિદેહ અધર, કારણ કે આત્માને તો દેહમાં ધારણ કર્યો છે, દેહ આત્મા એને દેહે આત્માને ધારણ કર્યો અને આત્માએ દેહને ધારણ કર્યો, એટલે અધર ન કહેવાય, અધર પરમાત્મા છે.
હમ
તો ન્યા વાગે રણુકારા, રણુકારા એ અનહદ શબ્દ તરફ જ ઈશારો છે, બરાબર? એટલે અંદરનો જે અનહદ હતો એ બહારના અનહદ શબ્દને પકડે રણુકારા મતલબ, બરાબર? એ આનો હિસાબ કિતાબ આ જ છે કે જે અધરમાં વાગી રહ્યો શબ્દ, અનહદ શબ્દ, બરાબર, એને તમે પકડો. પછી શું કીધું? પછી એનાથી આગળ અધર વાગે રણુકારા, પછી
પછી કીધું નુરત સુરતની સાધના કોઈ પ્રેમી જન પાવે, અંધારું ટળે જેને આંખનો એને નૂર નજર આવે.
ના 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 એમ નથી, ના ના ના, એક મિનિટ એક મિનિટ. અધર રણુકારા પછી કંઈક બીજી લાઈન બોલ્યા ને તમે, અધર રણુકારા પછી,
હા, એટલે નુરત સુરતની સાધના કોક પ્રેમી જન પાવે.
અધર રણુકારા વાગે પછી નુરત સુરત કી સાધના.
હા, તે પછીનું આ
એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
નુરત સુરતની સાધના કે કોઈ પ્રેમી જન પાવે.
બરાબર બરાબર. હવે અધર રણુકારા વાગે, આ નુરત સુરતની સાધના કોઈ પ્રેમી જન પાવે, બરાબર?
હા.
હવે અધર રણુકારા જે શબ્દ વાગી રહ્યો છે, જેને ધૈર્ય નથી, દેહથી વિદેહ છે, બરાબર, એને નુરત સુરત કી સાધના કોઈ પ્રેમી જન પાવે, બરાબર?
હમ હમ
હવે નુરત એટલે પ્રકાશ થાય, નૂરનો અર્થ પેલો પ્રકાશ થાય, નૂરનું નામ નિશાન થાય, સુરતનું નામ ધ્યાન થાય, બરાબર? તો નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. હવે અહીંયા આ શબ્દને નિશાન ગણવામાં આવ્યું છે. કોને? બહાર જે અનહદ શબ્દ ગાજી રહ્યો છે ને, અધર શબ્દ અનહદ જે ગાજી રહ્યો, અધર રણુકાર રૂપી શબ્દ, અનહદ રૂપી શબ્દ, એને અહીં નિશાન ગણવામાં આવ્યું છે અને સુરતને અહીં ધ્યાન ગણવામાં આવ્યું છે.
હમ
ધ્યાન એ જ સોમ શબ્દ, સોમ શબ્દ એ જ આત્મા, બરાબર?
હમ હમ.
એટલે ન્યા નુરત સુરત કી સાધના, સાધના ને આ સાધના, તો નુરત સુરત કી સાધના મતલબ પોતાની સુરતા દ્વારા એ નૂર રૂપી, પ્રકાશ રૂપી, રણુકાર રૂપી, અનહદ શબ્દ રૂપી એની સાધના કોઈ પ્રેમીજન પાવે.
હા હા, સાધના.
કોઈ કીધું છે પ્રેમીજન, બરાબર બરાબર.
હા, કોઈ પ્રેમી જન પાવે.
હવે અહીંયા જન એટલે માણસમાં ગણતરી આવે, પ્રેમી જન, બરાબર? તો પ્રેમી જે પરમાત્માને જે સુરતા પ્રેમ કરે છે, જે આત્મા પરમાત્માને પ્રેમ કરે છે, એ જનરૂપી આત્મા એ પરમાત્મને પ્રાપ્ત કરે, એને પાવે, અથવા તો એ સુરતા એ અનહદ શબ્દને પ્રાપ્ત કરે. પણ પ્રેમ વગર કશું હાથ ન આવત, બરાબર? એટલે પ્રેમ વગર તો બધું નકામું જ કીધું છે. જો તમારો ભાવ હોય, પ્રેમ હોય પરમાત્મા પ્રત્યે, તો જ તમે પરમાત્માને પ્રાપ્ત કરી શકો છો. હવે ખોટી કથણી બકણી હોય, જેની અંદર કોઈ જિજ્ઞાસા નથી, જેને પરમાત્માને મેળવવાની ઈચ્છા નથી, બરાબર?
બરાબર.
હવે એવા તો એ લોકોને મળી જ ન શકે. આ ભીમ બાપા આમ કહે છે. પછી
પછી એને કીધું કે અંધારું ટળે જેને આંખનું એને નૂર નજર આવે.
વાહ,
સંદેશો સતલોકનો ભીમ સાહેબે ભેજો, પત્ર પાઠો ગુરુએ પ્રેમથી જીવન લેજો કે લગનથી.
અંધારું ટળે,
હા, અંધારું ટળે જેને આંખનું એને નૂર નજર આવે.
રાઈટ રાઈટ. હવે બસ અટકો અટકો. અંધારું ટળે જેને આંખનું, મતલબ આ ચામડા રૂપી આંખથી જે અંધારા રૂપી માયાને આપણે નિહાળી રહ્યા હતા, મોહ માયાને આપણે નિહાળી રહ્યા હતા, એ અંધારું, બરાબર, જેમ આપણે જોઈએ છીએ એવી જ રીતે આ સુરતા મોહ માયારૂપી અંધકારમાં ફસાણી હતી.
હા
એ સુરતાની આંખે, આત્માની જ્ઞાન દ્રષ્ટિ આંખો દ્વારા જેને મોહ માયાનું અંધારું ટળી ગયું એની નજરે નૂર આવે. નજર કયો કે સુરતા કયો કે સોમ શબ્દ કયો કે આત્મા કયો, સરવાળા બધું એક જ છે. એની નજરે નૂર આવે. નૂર એટલે પ્રકાશ. પ્રકાશ સ્વરૂપી એ પરમપિતા પરમાત્મા, અનહદ નાદ સ્વરૂપી એ પરમપિતા પરમાત્મા, એ સુરતાની એ આત્માની નજરે મતલબ એ આવે. પછી
હા. પછી કે સંદેશો સતલોકનો ભીમ સાહેબે ભેજ્યો, પત્ર પાઠવો ગુરુએ પ્રેમથી કે જીવન લેજો લગનથી.
વાહ, હવે વાહ, સંદેશો સતલોકનો, બરાબર.
હા
હવે સંદેશ એટલે એક મેસેજ, એક સમાચાર.
હા.
આ કોઈ માણસ દ્વારા મોકલવામાં આવ્યું હોય, બરાબર.
હમ
આ પત્ર કોઈ માણસ દ્વારા જેમ મોકલવામાં આવે કે ભીમ બાપાએ કોઈ માણસ દ્વારા પત્ર મોકલ્યો હોય કે જાઓ જઈને આ મારા શિષ્ય જીવણ બાપાને આપી દો, બરાબર.
હમ હમ. હા હા હા.
તો આવી રીતે સંદેશો સતલોકનો, તો સંદેશ મતલબ સતલોકનો. તો સતલોક એટલે શું છે? સતલોક એવું કાંઈ છે જ નહીં, બરાબર.
હમ હમ
સતલોકનો અર્થ જ બને છે સત્ય સ્વરૂપી પરમાત્મા, અનહદનાદ સ્વરૂપી પરમાત્મા, સો સ્વરૂપી પરમાત્મા, ઓમકાર સ્વરૂપી પરમાત્મા. આ એક અવસ્થા છે. સતલોક એવું કાંઈ છે જ નહીં, પણ આ એક અવસ્થા છે. સત એટલે સત્ય અને લોક એટલે જે જગ્યાએ સત્ય રહે છે એનું ઘર, બરાબર.
હમ હમ
તો સત્ય સર્વવ્યાપક છે, બધી જગ્યાએ છે, કણ કણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ દરેક જગ્યાએ એ સત્ય વ્યાપક છે. તો એ સત્યના ઘરનું જ્યારે એને ખબર પડી જાય એટલે એ ઘરમાં એ પહોંચી જાય, બરાબર. આ સતલોકનો સંદેશો આ પોગાડ્યો. પછી શું કીધું? સંદેશો સતલોકનો. પછી
પછી ગુરુએ પત્ર લખ્યો પ્રેમથી જીવન લેજો કે લગનથી.
વાહ, ગુરુએ પત્ર લખ્યો પ્રેમથી. હવે ગુરુ ભીમબાપા દ્વારા દાસી જીવણ બાપા સુધી કોઈ વચ્ચે એના મારફત દ્વારા આ પત્ર એને પહોંચાડવામાં આવ્યો હોય, બરાબર.
હા. હમ હમ.
કે જીવણ તમે લેજો લગનથી. આપણે જીવણ બાપા કહેવાય, આપણે જીવણ ન કહી શકીએ તો ભીમ.
હા, જીવણ બાપા કહેવાય.
હા હા હા, બરાબર બરાબર.
એ તો આ તો વાણીમાં જે આવતું હોય એ કહેવાનું.
એટલે કે શું ભીમ બાપાએ પત્ર લખ્યો?
ગુરુએ પત્ર લખ્યો પ્રેમથી જીવન લેજો તમે લગનથી.
હા, ગુરુએ. વાહ, હવે ગુરુએ પત્ર લખ્યો પ્રેમથી, જીવન તમે લેજો લગનથી, બરાબર.
હા હા હા.
એટલે ગુરુ ભીમબાપા દ્વારા કોઈ માણસના મારફતે આ પત્ર મોકલવામાં આવ્યો હોય કે જીવન તમે લેજો આને લગનથી, તો જેવી રીતે ગુરુએ પત્ર લખ્યો અને જીવણ બાપાના હાથમાં આવ્યો, પછી એને કીધું કે હવે આને તમે વાંચજો, સમજજો, બરાબર? તમારા આત્મા આ આત્મા સુરતામાં સોમ શબ્દની અંદર ઉતારજો અને લેજો આને લગનથી. લગન મતલબ પૂર્ણ જિજ્ઞાસા, પૂર્ણ તડપ, પૂર્ણ વિરહ, પૂર્ણ લગનથી તમે લેશો ને તો જ તમે પહોંચી શકો. બાકી જેની અંદર લગન જ ન હોય એ તો ભક્તિ ક્યાંથી કરી શકે, બરાબર? તો આવી જ રીતના ગુરુએ પત્ર લખ્યો. હવે આ રીતના સંદેશો મોકલ્યો. આ જ રીતના અહીં ભીમ બાપાને શબ્દ ગુરુ તરફ ઈશારો કરવામાં આવ્યો છે, ભીમ બાપાને પરમાત્મા ગુરુ તરફ ઈશારો કરવામાં આવ્યો છે અને દાસી જીવણ બાપાને સુરતા કહેવામાં આવી છે અથવા તો દાસી જીવણ બાપાને એક આત્મા કહેવામાં આવ્યો છે. અને એ શબ્દ સતલોકમાંથી, મતલબ એ સત્ય સ્વરૂપી પરમાત્માના લોકમાંથી, જ્યાં પરમાત્મા સ્વરૂપે ત્યાંથી આ સંદેશો મોકલ્યો. સંદેશો એટલે ત્યાંથી એ શબ્દ પ્રગટ થયો અને એ શબ્દને એ સંદેશ આવ્યો, ઉપરથી શબ્દનો સંદેશ આવ્યો એટલે ભીમ બાપાની, દાસી જીવણ બાપાની સુરતાએ એ શબ્દરૂપી સંદેશ આને પકડ્યો અને એ સંદેશ એને વાંચ્યો, જોયો, બરાબર સાંભળ્યો, બરાબર લખ્યો, જોયો. એટલે મતલબ કે આ જ શબ્દ છે. પછી એને પકડી અને લગનથી એને લેજો કીધું. એટલે આ શબ્દને તમે લગનથી લેજો અને પકડજો, બરાબર?
હા હા.
હા, પછી
બસ અહીંયા પૂરું થઈ ગયું.
હા, તો બોલો હવે દાસી જીવણ બાપાની ગુરુ ભીમ બાપાની
જય, બોલો સતગુરુ દેવની જય.
નહીં નહીં, ગુરુ ભીમ બાપાની સત્ય સનાતન ધર્મની જય.
જય, જય.